કેટલાક સંબંધોની શરૂઆત આ ઘટનાની જેમ થઈ જતી હોય છે કે ક્યારે શરૂ થઈ તેની ખબર જ ના પડે. આ ઘટના એક સબસ્ક્રાઈબરની છે જેણે મને મોકલી છે, તે હું તમારી સમક્ષ રજૂ કરું છું. બાજુના ઘરમાં રહેતા પાડોશી રાહુલભાઈના વાઈફ હિના ભાભીની ઉભરતી છાતી અને તેની વચ્ચે દેખાતી બદામી રેખાને જોઈ વાસના જાણે મને આલિંગન કરતી હોય. રોજના સમયે કપડાં સૂકવવા હિના ભાભી આગાસી પર આવે ત્યારે એ સમયે હું પણ તે સમયે મારી આગાસીમાં ઊભો રહેતો, જેથી હું કંઈક તેની સાથે વાતો કરી શકું. વાતો કરીને પટાવવાની ટ્રાય કરતો. બંને આગાસીની પાળી નાની હતી અને અડોઅડ હતી અને એકબીજાની આગાસીમાં પણ જઈ શકાતું હતું. ખાસ કરીને ભાભીને હું જોવા આવતો. ભાભી કપડાં સૂકવવા આવે એટલે તેના ભીના કપડામાં રાચ રચેલું શરીર શોભતું હોય. કપડાં ધોતી વખતે પાણી તેની પહેરેલી સાડીને ભીંજવી દેતું. ઉપરાંત પરસેવાના લીધે બ્લાઉઝ સહેજ ભીનું થઈ જતું, તેથી તે આછું શરીર જોઈ શકાય એટલું પારદર્શક બની જતું. પાલવને કમરમાં પરોવી ખુલ્લા વાળનો અંબોડો વાળી ભાભી કપડાં સૂકવતા સૂકવતા મારી સાથે વાતો કરતા જાય. હું ભાભીની કમરને જોતો રહું અને ગુલાબના ફૂલ જેવી નાભીને જોતો રહું. ઉનાળાના દિવસો આવ્યા. એક દિવસ હું ભાભીની રાહ જોતો હતો. ભાભી કપડાં ધોતા હશે ત્યારે ઉનાળાની ગરમીને લીધે ખૂબ પરસેવો વળ્યો હતો. જ્યારે તે અગાસી ઉપર આવ્યા ત્યારે સાફ દેખાતું હતું, ભાભીનું બ્લાઉઝ પરસેવામાં રેબઝેબ હતું. સાડીથી ચહેરેનો પરસેવો લૂછતા લૂછતા કપડાં સુકાવતા હતા. ઉપરની બાજુ પર રહેલી દોરીમાં ભીના કપડાં સૂકવવા રાખવા બે હાથ ઊંચા કર્યા ત્યારે તેનું ભીનું પારદર્શક બ્લાઉઝ અને પાલવ નીચેના બે ગાલીચા આંખ સામે તળવળી ઉઠ્યા. હું એકધારું જોતો રહ્યો. નજર ત્યાં જ અડી રહી. ભાભીએ મારી સામે જોયું તો સમજી ગયા. તરત જ સાડીનો પાલવ કમરમાંથી કાઢીને છાતીની ફરતે રાખી દીધો. મેં તરત જ નજર નીચી કરી અને ત્યાંથી જલ્દી રવાના થયો. આગાસીમાંથી ઉતરી નીચે આવ્યો. રાતનો એક વાગ્યો હશે, પણ હું ઊંઘી ન શક્યો. ભાભીના દ્રશ્યો સામે આવતા હતા, તેથી ખરાબ વિચાર આવતા હતા. ભાભીના ઉભરાતા અંગોને જોઈને બેચેની જેવું થતું હતું. કામુકતાના રસાયણ શરીરની અંદર ઉત્તેજિત થતા હતા અને અંતે હું ભાભી એકબીજાના શરીરનું ઘર્ષણ કરતાં કરતાં ચરમસુખ ભોગવી રહ્યા હોય એવું ઇમેજિન કરીને મેં મારા પુરુષ રસનો ત્યાગ કર્યો.
અંતે શાંતિ મળી. ભાર ઓછો થયો. નીંદર આવી ગઈ. ભાર ઓછો થાય છે ક્યારેય આપણને મુક્ત કરતો નથી. ભારના બોજ નીચે આપણે દબાવી રાખે છે. એ ઘટના પછી હું આગાશીમાં ગયો જ નહીં અને ભાભીની સામે જોવાનું ટાળતો રહ્યો. ભાભી એક દિવસ મમ્મીના કંઈક કામથી ઘરે આવ્યા હતા, પણ હું નીચું જોઈને રૂમમાં ચાલી ગયો. એક દિવસ બહારથી ઘરે આવ્યો. હજુ હું દરવાજો ખોલું ત્યાં જ ભાભીએ મને બોલાવ્યો. ત્યારે ભાભી એના ઘરના ડેલી પાસે ઊભા હતા. મને બોલાવ્યો હતો, પણ મેં ભાભીને ઇગ્નોર કરીને ઘરની અંદર આવી ગયો. ભાભી પ્રત્યે ઉભરાતી ઈચ્છાઓને અંકુશમાં રાખી શકતો ન હતો. જેટલું દબાવું એટલી ને એટલી જ ઈચ્છા વધતી જતી હતી અને ઈચ્છા ઉત્તેજનામાં ભરીને કલ્પનાના સહારે ભાભી સાથે તે બધું કરીને બાકી વધતા એકાંતમાં હાથનો આશરો લઈ લેતો. પરંતુ કુદરતને એ પણ મંજૂર ન હતું. ઉનાળાના દિવસો એટલે રાત્રે ઠંડી હવા ખાવા હું અગાશીમાં આવ્યો. પાળી પર બેસીને હું નેટફ્લિક્સમાં વેબ સિરીઝ જોઈ રહ્યો હતો. ભાભી મારા ખભે હાથ રાખીને બોલ્યા, કઈ સિરીઝ જુઓ છો? અચાનક ભાભીને ખભે હાથ રાખતા જોઈ હું અવાચક થયો. હું ગભરાઈને બોલ્યો, ભાભી તમે? અરે કેમ ગભરાય છે? ભાભી બોલ્યા. હું બોલ્યો, અચાનક તમે આવીને હાથ ખભે રાખ્યો તો ગભરાઈ જવાય ને? તો ભાભી બોલ્યા, અને તું તે દિવસે જાણી જોઈને ગભરાઈ ગયો ત્યારે એનો શું? હું બોલ્યો, ક્યારે? ભાભી બોલ્યા, એકદમ ખોટો છે તું, ભૂલી ગયો એ દિવસે? હું કપડાં સુકાવવા આવી હતી અને પરસેવાના લીધે બ્લાઉઝ ભીનું થઈ ગયું હતું અને તું મને જોતો હતો ઘૂરી ઘૂરીને. ઘૂરી ઘૂરીને? કંઈ નહીં, મેં મારો બચાવ કર્યો. એમાં કંઈ બીવાની શું વાત છે? કેટલો શરમાઈ ગયો હતો. ઘણા દિવસથી તો મારી સામે ન જોયું તે. એમાં આટલું શું બી ગયો વળી મારીથી? તારા જેવા યંગ હોય તો કોઈ પણ મારા જેવી વુમન જોડે ફ્લર્ટ કરવાનું ચાલુ કરે અને પટાવવાની કોશિશ કરે. મારે તને એ જ કહેવું હતું કે તું જરાય માથે બોજ ના લે. હું તને કંઈ કહીશ નહીં એમાં. બધાને થાય આવું. તારા જેવા બધા બોય્સને આવી ઉંમરમાં થાય. એમાં કંઈ શરમાવાની જરૂર નથી. પહેલાં તું કેવો મસ્ત મારી સાથે વાતો કરતો, બધી વાતો કરતો જ્યારે હું કપડાં સુકાવવા આવતી. હું બોલ્યો, પણ ભાભી તમને નહીં સમજાય. શું નહીં સમજાય મને જરા કહેતો?
તમને હવે આવું કેવી રીતે કહેવું? ભાભીએ મારા હાથ પકડ્યો અને પોતાના હાથથી મારું મોઢું ફેરવી તેના ચહેરા સમક્ષ મારો ચહેરો લાવી દીધો. આંખો સાથે આંખો મિલાવીને ભાભી બોલ્યા, ખબર છે મને તને શું થાય છે. મને જોઈને સાચું સાચું બોલ. કરવાનો વિચાર આવે છે ને? હું ડઘાઈ ગયો. મને લાગ્યું કે હવે મર્યા સમજો. હું કંઈ બોલ્યો નહીં. ભાભી બોલ્યા, જો હજી તું ગભરાય છે, હા કહી દે. મેં માથું નમાવીને હા પાડી. મારી સાથે કરવાના વિચાર આવતા હોય તો તું હાથનો ઉપયોગ પણ કરતો જ હશે, કરે છે ને? મેં હા પાડી. મેં વિચાર્યું કે ભાભી ઓપન માઇન્ડના વ્યક્તિ લાગે છે એટલે સાચું બોલવામાં જ ભલાઈ છે. જો એ વધારે ના કરાય, એક લિમિટ હોય છે. તું અતિશય કરવા લાગ્યો છે, જેને લીધે તારું શરીર પહેલાં કરતાં ઘટી ગયું છે. મને લાગ્યું કે આ છોકરાને કેવી રીતે સમજાવવો. મને જોઈને તને જે કંઈ થાય છે તેની તરસ તને છીપાવવી પડશે. એમ બોલીને ભાભીએ મારો કોલર પકડી ધીમે હળવેથી બોલ્યા, પંદર દિવસ પછી તારા ભાઈ ઓફિસના કામેથી બહાર જવાના છે, ત્યારે હું ફોન કરીશ, ત્યારે આવી જજે. તને મુક્ત કરી દેવો છે ખરાબ વિચારથી. એમ બોલીને ભાભીએ મારા હોઠે હળવી કિસ કરીને નોટી સ્માઇલ આપીને નીચે ચાલી ગયા. પંદર દિવસ પછી હું ને ભાભી બેડ ઉપર કોઈ પણ જાતનું માનસિક કે શારીરિક આવરણ વગર એકબીજાના શરીરને આલિંગન કરીને એકબીજાના શરીરને તૃપ્ત કરી રહ્યા હતા. ભાભીના સંગે મરમર સમાન શરીરને જોતા હું મારી કલ્પનાને વાસ્તવિકતામાં પરિવર્તિત થતી જોઈ રહ્યો હતો. સુખના જો કોઈ રંગો હોય તો એ રંગોના ઘૂંટડે ઘૂંટડે હું પી રહ્યો હતો. જરાય કોઈ પણ પ્રકારના ગભરાટ કે ધબકતા ધબકારા વગર, દબાવ વગર ફ્રીલી હું ચરમ સુખ લઈ રહ્યો હતો. ભાભીના અનુભવો હું સાથે સાથે શીખી રહ્યો હતો તો ક્યારેક ભાભીના પોચા પર્વતોને સખ્તાઈથી હાથના પંજામાં ફેરવી રહ્યો હતો. પછી મેં ભાભીની નાભીમાં મેં ગહેરું ચુંબન કર્યું. ભાભીએ સિસકારો નાખ્યો. શરીર પર મારા ભીના હોઠના સ્પર્શથી ભાભીની કામુકતા ઓર વધી રહી હતી. વાતાવરણની ગરમીને ઓછી કરવા એસી ચાલુ હતું અને મારી ગરમી ઓછી કરવા ભાભી હતા અને બંને રેશમી ચાદર ઓઢીને એકબીજામાં ઓગળી રહ્યા હતા. વાસનાની આગમાં સળગતા અમારા બંનેના જિસ્મ બરફની પાટ ઓગળે તેમ એકબીજામાં ઓગળી રહ્યા હતા અને એક એવા સંબંધોના ઉંબરે હતા કે જેનું નામ આપવું મુશ્કેલ હતું.
તો મિત્રો, આ હતી આજની ઘટના. તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમારી એક કોમેન્ટથી મને હિંમત મળે છે, તો પ્લીઝ કોમેન્ટ જરૂર કરજો અને જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આ વિડીયો જોવા બદલ આભાર. રાધે રાધે.